Vadodara શહેરના ગાજરાવાડી વિસ્તારમાં બે વ્યક્તિઓ શંકાસ્પદ રીતે રિક્ષામાં બે થી ત્રણ કલાક બેસી રહેતા સ્થાનિક લોકોએ બકરા ચોર સમજી તેમને ઢોરમાર માર્યા હતા, તેમજ રિક્ષાની પણ તોડફોડ કરી હતી. આ સમગ્ર મામલો સ્થાનિક પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. વડોદરા શહેરના ગાજરાવાડી સુરેશ પમ્પિંગ સ્ટેશન નજીક કેટલાય સમયથી રિક્ષામાં આવતા અજાણ્યા શખ્સો બકરા ચોરી જતા હોવાની ફરિયાદને લઈને સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી, જે દરમિયાન શંકાસ્પદ રીતે રિક્ષામાં ત્રણથી ચાર કલાક બેસી રહેતા બે ઈસમોને બકરા ચોર સમજીને ટોળાએ ઢોરમાર મારીને રિક્ષાની પણ તોડફોડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં છેલ્લા ઘણાય સમયથી રસ્તે ફરતા બકરાઓ ચોરી જવાની ઘટના વારંવાર સામે આવી છે. બકરા ચોરી કરવા માટે રેકી કરતા કેટલાક વ્યક્તિઓ રિક્ષામાં આવતા હોવાનું પણ સ્થાનિક લોકોએ જોયું છે. બકરાને પોતાની તરફ આકર્ષિત કરવા માટે બિસ્કિટ ખવડાવીને રિક્ષામાં મૂકીને તેઓ પલાયન થઈ જતા હોવાનું પણ સામે આવતા સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી, જેમાં એક રિક્ષામાં બે વ્યક્તિઓ ત્રણથી ચાર કલાક સુધી એક જ સ્થળે બેસીને બકરાની રાહ જોતા હોવાનું સ્થાનિક લોકોની નજરમાં આવતા સ્થાનિક રહીશોએ તેઓને ઢોર માર માર્યો હતો. બકરા ચોર હોવાની આશંકાએ રિક્ષા ચાલક અને તેના સાગરીતને માર મારીને રિક્ષાની પણ તોડફોડ કરી હતી, જ્યારે સમગ્ર મામલો સ્થાનિક પોલીસ મથકે પહોંચ્યો છે.
Audio Jungle.